ખંભાળિયા ટાઉનહોલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ રિદ્ધિબા જાડેજાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો. ગુજરાત સરકારના કમિશનર મહિલા અને બાળ વિકાસ વિભાગના પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત સંકલિત મહિલા અને બાળ વિકાસ વિભાગ, દેવભૂમિ દ્વારકા દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ રિદ્ધિબા જાડેજાની અધ્યક્ષતામાં ટાઉનહોલ ખંભાળિયા ખાતે જિલ્લા કક્ષાનો ભૂલકા મેળો યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એ બી પાંડોરે જણાવ્યું હતું કે ભૂલકાઓના સર્વાંગી વિકાસમાં જો કોઈનો સિંહફાળો હોય તો તે આંગણવાડીની બહેનો છે. બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહે છે. આંગણવાડી કાર્યકર બહેનો નાના ભૂલકાઓને પોતાના સંતાનો માફક માતા પિતા જેવું જ હેત વરસાવીને પ્રેમભાવ અને સંસ્કારોનું સિંચન કરી દેશના ભવિષ્યને સાચી દિશા આપવાનું ખૂબ જ ઉમદા કાર્ય કરી રહ્યા છે. સરકાર વિવિધ યોજનાઓ થકી દેશના ભવિષ્યને સશક્ત બનાવવાનો દ્રઢ સંકલ્પ લીધો છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન જીતેન્દ્રભાઈ કણઝારિયા, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી તથા in charge ICDS programme officer Chandreshkumar Bhambhi, દહેજ પ્રતિબંધક સહ રક્ષણ અધિકારી પ્રફુલ જાદવ, અગ્રણી જગાભાઈ ચાવડા, અધિકારીઓ, આંગણવાડી કાર્યકર બહેનો અને આંગણવાડીના ભૂલકાઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.